Hey guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ચલો, અને અત્યારે વાગ્યા છે ગાઈસ કમ્પ્લીટ 12, કારણ કે મારા મોડું થઈ ગયેલું ઉઠવામાં, એટલે 12 વાગી ગયા છે. તો હવે નાવા ધોવાનું કરું, નહીં ધોઈને ના એની પહેલાં તો ખીચડી કાલની વધી છે, ખાઈ લઈએ, કારણ કે ખોટું બગડી જાય. તો ખીચડી બીચડી ખાઈને પછી નાવા ધોવાનું કરું, પછી મળું તમને આગળ. 12:05 થઈ છે બપોરના 12:05 થયા છે અને ખીચડી આપણે ગરમ કરી દીધી છે. ખીચડી અને દહીં લેતા આવ્યા છે. દહીં ને ખીચડી ખાઈ લઈએ, પછી નાવા ધોવાનું કરું મેં. તો ગાઈસ, અમે રૂપાપુર આવ્યા છીએ નીલિયાનું આઈસર લેવા માટે, કારણ કે silent પલટાવવાનું છે. તો કેવું ભાડેથી લાવ્યા હતા silent, એટલે આપી દેવાનું છે ભાડાવાળાને, માલિકને. તો ચલો આપણે બાઇક લઈને નીકળીએ અને આ બાજુ સ્કૂલ છે. તો ગાઈસ, બેડીઓ લઈને ઉતારી દીધા છે આપણે અને આ ટ્રસના થાંભલાને બધું. હવે સિઝન ચાલુ થાય પછી આપણે બધું ચડાવશું. કચરો કચરો થઈ ગયો આઈસરમાં,
પણ એ કયા હશે એમ કહું એ તો તું કે
બહુ કચરો છે.
દુનિયાભરનો કરતો હશે.
જનરેટર આપણે આનું જનરેટરનું ને, હા વજન ખરો ને, હા ઉતારી દેવાનું છે આજે.
આવું.
એવી નહીં જવા દે.
આ લઈને કઈ રે નાયરા આપા નહીં જાય હું ના પેલા કંજરી લઈને
તો ગાઈસ, રૂપાપુરા ગામમાંથી નીલિયાનું આઈસર લઈ લીધું છે, કારણ કે silent generator આપી દેવાનું છે. ભાડેથી લાવ્યા હતા એટલે પતી ગયું છે હવે સિઝન એનું બી. ભાડાવાળાને બી આપી દે, આપણે માલિકને બી હવે જનરેટર પતતું કરી દઈએ, કારણ કે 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 કરે છે એટલે. અને અત્યારે મેં ચાલુ ગાડીએ છું ગાઈસ. ચલો, અને સાંજે ભમરગોડા જવાનું છે મેલડી માતાના મંદિરે. તો ચલો હવે આપણે ઘરે જઈને મળું તમને. અત્યારે ચાલુ ગાડીએ છો, જુઓ ગાઈસ, એક હાથે ફોન એક હાથે ગાડી એવું છે. તો આપણે કરિયાણાની દુકાને ગયા હતા, ઘઉંનો લોટ અને તેલ લાયા છે છૂટું, કારણ કે ગાઈસ આપણે ઘરે એકલા એટલે વધારે લાવવાનો કોઈ મતલબ છે નહીં. આ છે તેલ, તો હવે બરણીમાં તેલ નાખી દઈએ. છે ને તેલ ગાઈસ, દેખો મસ્ત. અને ઇધર હે ઘઉં કા આટા, તો આ બધું કામકાજ કરીને નહીં કાઢું, કારણ કે નયો નથી સવારનો. હવે વાગશે અત્યારે 4 વાગે હું નાહવા જઈશ, નહીં ભાઈ કાઢું મેં, પછી મળું તમને. તો ગાઈસ 4 વાગી ગયા છે કમ્પ્લીટ ને ભૂખ લાગી છે મને, એટલે હવે આપણે આ પૌવા બનાવીએ છે. તો ચલો પૌવા બનાવી દઈએ, નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી મળું તમને. તો ગાઈસ પૌવામાં હળદર ને મીઠું નાખી દીધું છે, હવે બે ડબ્બા મૂકી દઈએ, હવે વઘારી દઈએ પૌવા આપણે ગાઈસ. ચલો હવે મેં જઉં રસોડામાં. ચલો હવે તેલ ચેક કરી લઈએ, ગરમ થયું કે નહીં થયું? હજુ નથી થયું. ચલો પૌવા બોવા બની જાય એટલે પછી મળો તમને. મરચાં નાખી દીધા છે, ચલો હલાવી લઈએ. મરચાં ફ્રાય થઈ જાય એટલે પૌવા વઘારી દઈએ, એટલે મસ્ત પછી ખાઈએ. ફાઇનલી પૌવા રેડી થઈ ગયા છે, તો ખાઈ લઈએ હવે આપણે. તો પૌવા બની ગયા છે ગાઈસ, અને પરસેવો બી પડી ગયો છે, એટલે ખબર પડી ગઈ કે બધા છોકરીઓને બૈરો ખાવા બનાવે તો પરસેવો તો પડતો હશે, એમ આપણને બી પરસેવો પડી ગયો છે. તો ખાઈ લઈએ, પછી મળું તમને. દેખો કેવા છે પૌવા ગાઈસ. ઓ બાપા, વધારે ઝૂમ થઈ ગયું. તો ફાઇનલી ગાઈસ નહીં ધોઈને મેં ફ્રેશ થઈ ગયો છું ને બહાર નીકળ્યો છું અત્યારે હાલમાં. આ બાજુ પૂર્વી અને કાલની જેમ અજય બોકડા બેસી રહ્યો છે, ગાયનો હોભરે છે. આ બાજુ હિના, પૂર્વ અને ગાઈસ આપણે તો હવે આપણે શાકભાજી લેવા જઈએ છે, કારણ કે આજે છે ને ભીંડાનું શાક ને રોટલી બનાવવાની ઈચ્છા થઈ ગઈ છે, એટલે આપણે ભીંડા લેતા આવીએ. ઘઉંનો લોટ તો લેતા આવ્યા છે. શું પૂર્વી, કશું કેવું છે? કશું નહીં. હિના પડીકું ખાય છે અને હાથ કરે છે.
પડીકું નહીં.
તો શું છે? જોમ્બો પડીકાનમાં જોમ્બો.
જંબુ.
ઓહો, ઉલ્લુ બનાવી દીધા એમ ને. તો ગાઈસ ચાલો મળીએ થોડી વારમાં. તો ગાઈસ મેં અને નિલેશ પાણીપુરી ખાવા આવ્યા છીએ. ઓય તાર બૈરું જોવે ને. તો ગાઈસ ચલો પાણીપુરી ખાઈ લઈએ, અને તમારે બી પાણીપુરી ખાવી હોય તો આવી જજો.
એક ઠંડી આલજો પાણી વગર.
તો ગાઈસ, પાણીપુરી ખાઈને અમે અત્યારે આવ્યા છીએ અહીં જીઆઈડીસી સફારી કંપની બાજુ. જુઓ, તમને સફારી કંપનીનું બોર્ડ બતાવું. આ રહ્યું, અલગ બ્લડ થઈ ગયું. અને આ બાજુ ક્રેન આવી છે, કારણ કે અમે એટલા માટે આવ્યા છીએ કે અહીંયા silent generator પલટાવવાનું છે આમાં, આ ડીજેમાં. અને આ રહી સફારી કંપની. તો ગાઈસ, આપણું એનવાય સાઉન્ડ, એમાં હતું 62 કેવી silent generator, એ આમાંથી લઈને આમાં મૂકવાનું છે અને આ જનરેટર આપણા આઈસરમાં મૂકવાનું છે. એટલે હવે આ બાજુ ક્રેનવાળા ભાઈ પણ આવી ગયા છે. આ રહી ક્રેન. સિંગલ્સ તપે ડબલ કર દે, ડબલ ડબલ નીલે ડબલ કર દે, ડબલ બે ગાલ દે
नहीं, बिल्डिंग बिल्डिंग नहीं मारा है।
બસ. પણ આ લે, હવે લેવલ નહીં કરવા, થઈ જશે નહીં તો બસ. હવે એમ કરીને કરી દેજો. હવે ભરાઈને હવે તું નેચે ઉતરી જશે. બસ ભરાઈ દો, પાવ કમ્પ્લીટ ઘાલજે. બસ બસ, લોક થઈ ગયો, નેચે ઉતરી જતું હવે. બસ છોડ દો. તો ગાઈસ, હવે આ silent આમાં મૂકવાનું છે અને આ જનરેટર નીલિયાવાળી આઈસરમાં મૂકવાનું છે. એટલે ક્રેનવાળા કાકા લઈ જાય છે આગળ.
તો ફાઇનલી silent generator ઉતરી ગયું છે ગાઈસ. તમે મારી પાછળ જોઈ શકો છો 62 કેવી ઉતરી ગયું છે. બહુ ઓર્ડર કર્યા ગાઈસ અમે, અને છેલ્લે છેલ્લે પણ થોડુંક ઓર્ડર ધોકો આલી દીધો. અને ડીજે શિવરાય ખાખરિયાનું સાઉન્ડ છે ગાઈસ, શિવરાય સાઉન્ડ ની અડેલા કશી.
ના અડેલા, ના અડે.
ઉઠાવો હેડો.
અડે તો આપણે એટલે ને આપણે કશું ના થાયલા. રોડ પર લે થયેલા બહુ
તો ગાઈસ હવે આમાંથી silent generator ઉતારે છે. આમાંથી ઉતારીને હવે આપણે આઈસરમાં મૂકવાનું છે. આ રહ્યું આઈસર,
થઈ જશે, થઈ જશે.
અને બધા જોવા છે. 62 કેવી છે એમ જ ને.
એ જ ને.
આ કેનોપી લીધે ને, આ કેનોપી મને જ એવું લાગ્યું, મેં તો બે 62 તો છે, મેં કીધું એમ.
પણ જયારે સરસો બારસો બધું ભેગું મારે ને તારે સીધો પડવા મળે.
હા,
જોજો પેલપા જતું ના રહે મશીનો બાજુ.
ધક્કો મારી રાખજો કે. હા, એનો જ વજન
એ પેલું તોડ નાખશે, આપા ધક્કો રાખો.
ઉપર વાયર છે.
નહીં થાય. હવે એક કામ કરો,
ભાઈ વાયર જ છે, કહી દે.
કરો કરો, ઊંચું કરો, નહીં નહીં અડે, નહીં અડે,
આવી જશે, આવી જશે.
આવી જશે, આવી જશે.
સારું તો આને ધક્કો મારો ને એંગલ વાર દો.
તો કઈ silent ઉતરે છે. આ બાજુ જુઓ, ઉતરે છે કઈ ખરા, ઊંચું થાય છે.
હા, ડાયરેક્ટ કરી મૂક્યું
ટ્રેક્ટર ખાયેલ લો હવે.
તો થયેલું પડશે, નહીં નીકળવા, પાછી નહીં જાય.
ના ના, જતી રહેશે લા.
ઓય
એ ઊંચું કરો, ઊંચું કરો. પણ આ ક્રેન વાળાને પૂછી લે ને.
ઉતારું બાનું ડબલ મહેનત કરવી એના કરતા. હા, એકવાર બોન દીધી.
બસ તું આઈસા લઈ આવ્યો નીલિયા. આ પાવ નેચે મેલે ના કરતા ડાયરેક્ટ. એમ તો કહું નીલિયા. તો ફાઇનલી આમાં બી આ બી silent ઉતરી ગયું છે આ ટ્રેક્ટર વાળી ટ્રોલીમાંથી પણ. હવે નીલિયો લાવેલા silent નીલિયાની આઈસરમાં મૂકવાનું છે હવે. તો આ બાજુ આઈસર આવી ગયું છે આપણું. હવે આ silent આપણી આઈસરમાં ચડશે. અને અત્યાર વાગ્યા છે, બરાબર ફ્લેશ લાઇટ બંધ કરીને બતાવું, 9:08.
હા, આગે આને તો આગે. હવલા ઉતારવાનું જ છે ને હવે. પેલી તાડપત્રી કાઢી નીલિયા. રૂકો રૂકો, ડાઉન કર દો.
હા, પાછું કાલે.
તો હવે આ silent આમાં ચડશે. ચલો ચડી જાય એટલે આપણે બી ઘેર ભાગીએ હવે. ચલો પછી ભૂખ પણ લાગી છે, ઘરે જઈને ખાવા બનાવીએ. ડેન્જર ભૂખ લાગી છે ગાઈસ. અને આ બાજુ અમારા અંકિતભાઈ સાફ કરે છે, એટલે પછી આ silent generator આની માં મીકાઈ જાય એટલે ભાગીએ આપણે ઘરે. આઠ ગાઈસ, તમે જોઈ શકો છો કેટલું ઊંચું થઈ ગયું silent. વિચારો અહીંથી નીચે પડે અને માણસ હોય તો શું હાલત થાય. એટલે બધા ડીજેવાળાને કે મારી નમ્ર વિનંતી કે થોડું દૂર રહેવું, એમ તો ના પડે પણ સેફટી કરવી સારી, કારણ કે માણસનો કૂચો જ વરી જાય. અને અમારા કિરાણાવાળા કાકા ફાઇનલી મેં કઈ જવાનું છે silent આવું. તો ફાઇનલી ગાઈસ silent generator ઉતરી ગયું છે. તમે જોયું કે આમાંથી આમાં, આમાંથી આમાં એવું કર્યું છે, જનરેટર પલટાઈ ગયા છે. હવે કાલે નીલિયો જશે બરોડા. કેટલા વાગે જવાનો?
ખબર પડે.
અલા પણ કેટલા વાગે જવાનો? પણ ક્યાં નીલ કહેશે ભાઈ
5, 5:30.
હજના ને?
સવારમાં.
ઓ બાપા, એટલું બધું. તો ગાઈસ હવે કાલે આ બરોડા ઊંધું મેલ્યું છે, એટલે ઉતારવાનું જ છે ગાઈસ, એટલે ઊંધું મેલી દીધું છે, કારણ કે કાલે આને બરોડા પહોંચતું કરી દેવાનું છે, બરોડા ફેંકી દેવાનું છે.
silent.
<laughs> હવ એવું જ લાગે. તો ગાઈસ ચલો આપણે હવે બેસી જઈએ આઈસરમાં, ઘરે જઈએ અને હજુ તો ઘરે જઈને ખાવા બનાવીએ, પછી ખાઈ બાઈ ઊંઘીએ. અને ગાઈસ આવડેનું બહુ ઉઠાતું નહીં ઘેર, ઊંઘીને ઊંઘી. હા મારી ઢીંગલી
લાલ ડ્રેસ વાળી બધા.
મસ્ત લાગે છે ઢીંગલી. તો ગાઈસ મેં ઘરે આવી ગયો છું જનરેટર ઉતારીને, અને બીજું કે વાગ્યા છે અત્યારે 10 કમ્પ્લેટ રાતના. એટલે હવે વિચારું છું કે ખાવા બનાવું કે ના બનાવું. ભીંડા તો મેં લેતા આવ્યો છું શાકભાજીની દુકાનેથી, કે હવે હોટલેથી ખાવાનું લેતા આવું, કારણ કે 10 વાગી ગયા છે, તો હું ખાવા બનાવીશ ક્યારે, ખાઈશ ક્યારે? અને શાકને રોટલી બનાવવાનું વિચારું છું, એટલે કલાક બે કલાક તો મારે નીકળી જાય છે, કારણ કે મારી સ્પીડ એટલી બધી છે નહીં. એટલે વિચારું છું કે પંજાબી થાળી લેતા આવું, 130 રૂપિયા જેવું કંઈક લે છે. તો ચલો હોટલે જઈને ખાવાનું લેતા આવું મેં. તો ગાઈસ હોટલે આવ્યો છું મેં જમવાનું લેવા માટે. તો ચલો જમવાનું આવી જાય આપણું પાર્સલ પંજાબી થાળી, પછી લઈને નીકળીએ ઘરે. ઘરે જઈને શાંતિથી ખાઈએ. અને મેં આવ્યો છું યોગી પેલેસ હોટલ છે, ત્યાં આવ્યો છું જમવાનું લેવા.
તો ફાઇનલી મિત્રો, મેં હોટલ યોગી પેલેસેથી જમવાનું લેતા આવ્યો છું. પંજાબી થાળી ફિક્સ 130, 36 રૂપિયા લીધા હતા, 6 રૂપિયા વધારે, કારણ કે ત્યાં ખાઓ તો 130 અને ઘરે લાવો તો 136, એટલે 6 રૂપિયા લાગે આ ડીશના ગણ્યા હશે. અને છાશ છે ફર્સ્ટ ક્લાસ, અને 4 રોટલી છે, વધારે નહીં, 5 રોટલીની આશા, પણ આ 4 રોટલીથી બી હું શાક પતાવીશ ને તો શાક બી પતે નહીં. અને ફર્સ્ટ ક્લાસ પાપડ છે, 2 ડુંગળી છે. ત્યાં ખાઈએ ને તો ગાઈસ ફાયદો પડે કે કશું પતી બતી જાય, ડુંગળી બુંગળી લઈએ એના ચાર્જ ના ગણે, પણ રોટલી લઈએ તો એ પ્લસ કરીને આપણને ચાર્જ આપે, ચાર્જ કરે, પૈસા લે વધારે. તો ચલો જમી લો, પછી મળું તમને આગળ. ફાઇનલી મિત્રો, વ્લોગને એન્ડ કરી દઈએ. મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.